ધોળાવીરા હડપ્પન સંસ્કૃતિનું મહાનગર. અહીંયાથી દુનિયામાં જૂનામાં જૂનું આ સિટી છે અને અહીંયા આવું બધું સેલ્ફી તમે પડાવી શકો સામે. અને સામે આવતા કચ્છી માળું. કેમ છો? કેડી મોજ આય? રામ રામ કરીએ. કેમ છો? કયા ગામના? હે? તો ગાય ક્યાં આવ્યો? હે, તે આ ગાયું કેની હે? તે હવે ક્યાં લઈ જાઓ? વાગડમાં. તો વાગડ તો ઈ વાગડ તો આય. વાહ ભાઈ વાહ. તો આવી રીતે માલધારીઓની ગાયો આપણાને જાણે ખડીરની ધરતી ઉપર આવકારો આપતી હોય એવું આ દ્રશ્ય જોઈ શકો છો કે અદ્ભુત ગામડાનું એનું જાણે આપણાને આ દ્રશ્ય જોવા મળે છે. ખરેખર 200-300 ગાયો અહીંયા ચારા માટે માલધારીઓ લઈ રહ્યા. આ ટોકરો એટલા માટે બાંધે કે ગાય ખોવાઈ જાય તો એને આસાનીથી મળી આવે. આવી રીતે સરસ મજાના ગાય માતાના પણ દર્શન થઈ રહ્યા છે. પાછળ ગોવાતી આવી રહ્યા છે, તો પૂછીએ આપણે કાંઈક જવાબ આપે તો. આ નાલો કરો હે બા? હે હુસેનભાઈ, આ જો તમારો જરાક ઓળખાણ બતાવો, ઓળખાણ જરાક દ્યો. જામ કુંડરિયા ક્યાં કચ્છમાં આવ્યો? અચ્છા અચ્છા. હવે આ ગાયું ક્યાં લઈ જાઓ? વાગડ. ઈ સંધણ કુવાડીએ કરો બા, બરોબર હે કે ના? હે, આ કુવાડી નામ સંધણ ના કહેવાય?
ના ના, સંધણ નથી.
તો એમ સાદી હે? વાહ ભાઈ વાહ, ગાયું જાય છે એટલે હવે ઊભા નહીં રહે. ભંજણા દાદા ખડીરનું અંતિમ સ્થળ, પાછળ રણ છે, અહીંયા ભજણા દાદા અને આવી રીતે સામે ભંજણો ડુંગર. આવી રીતે ભંજણો ડુંગર દેખાઈ રહ્યો છે અને આ બાજુ પાકિસ્તાન. કહેવાય છે કે બધાથી વધારે ઓછામાં ઓછું ડિસ્ટન્સ આવ્યું છે. અને આમાં ક્યારે પણ વીડિયો બનાવવા આવશું તો આમ એમ કહેવાય છે કે ભાઈ માતાજી આખી દુનિયામાંથી અહીંયા ભંજણા ડુંગરમાં બધાથી વધારે વાસ છે. અને એના ઉપર એક ત્રિશૂલ કહેવાય છે કે આમ ધ્રુજારી મારે છે, બીજા બધા ઘણા બધા ત્રિશૂલો છે. અને ત્યાં આમ જગ્યા છે, માતાજી ગરબે રમતી હોય એવી આમ સ્થળ છે. અને કોઈક મંદિરે રાખેલું, પણ મંદિર ઓટોમેટિક ઉડી ગયું. એવી બધી ઘણી બધી વાતો મને અહીંયા સાંભળવા મળી છે. અમારે જવું હતું, પણ અહીંયા પાણી ભર્યું છે, એટલે આટલું બધું પાણી અત્યારે 2 કિલોમીટરનું પાણી પાર કરી અને જવાની અમારામાં ક્ષમતા નથી. પણ અદ્ભુત છે. આજ દિવસ સુધી કોઈ માણસ વીડિયો બનાવવાની પર્પઝથી નથી ગયો. હું ભલે પોતપોતાની રીતે કોઈ ફોટો વિડીયોની ક્લિપ લઈ આવે, પણ આપણી રીતે આખો બ્લોગ બનાવવા કોઈ નથી ગયું. અને સામે જ્યાં પાણી ઝબકી રહ્યું છે એની પેલી બાજુ પણ પહાડ છે. અને આ ભંજના ડુંગરથી એમ કહેવાય છે કે દૂરબીન લઈને તમે જાઓ અને હવાના પોરમાં તો પેલી બાજુ પાકિસ્તાનના ડુંગરાઓ દેખાય છે. પછી જે હોય આપણને ગયા નથી એટલે. અને ખાસા બધા મેં પથરાયેલો છે, પેલું બાજુ તળાવ છે એમ પણ મેં વાત સાંભળી છે. અને ત્યાં લગભગ પ્રાણીઓ નથી રહેતા, કેમ કે પાણીની ને જરૂર પડે એટલે. તો મને એટલી ખબર છે. અને કહેવાય છે કે કચ્છમાં આખી સૃષ્ટિનું સર્જન કર્યું ત્યારે સૌ પ્રથમવાર કચ્છ પાણીની અંદરથી બહાર આવ્યું હોય કે સૌ પ્રથમવાર નિર્માણ કહેવાય છે કે પૃથ્વીનું કચ્છમાંથી કરેલું છે ભગવાન. એમાં કચ્છનો પશ્ચિમ ભાગ, ઘણા બધા એવા પુરાવા છે કે ભાઈ સૌ પ્રથમવાર આ સૃષ્ટિનું સર્જન કર્યું હોય તો તે કચ્છમાં પ્રગટ થયેલું આખું કચ્છ, અને એમાંય પૂર્વ આ નહીં પણ પશ્ચિમ કચ્છ, બરાબર. તો હવે આપણે ફોસિલ પાર્ક જોવા જઈશું, એનો આખો વીડિયો હું બનાવીશ, પહેલાં બનાવ્યો હતો, પણ અત્યારનું ઝીણવટથી આપણે જોઈશું અને નવા દર્શકોને ખબર નહીં હોય તો હવે આ ભંજના દાદાને સલામ કરી, પ્રણામ કરી અને હવે આપણે અહીંયાથી નીકળી જઈશું. અને આનો વીડિયો તમે, હું ઊભો એક ફોટો બનાવીશ, એ આમ હનુમાનજી સૂતા હોય એવું અહીંયા આપણે મોરારજી બાપુએ એનું વર્ણન કરેલું. એનાથી પહેલાં કોઈ એવું વિચાર્યું નહોતું કે આમ હનુમાનજી સૂતા હોય એવું, જેમ આપણો જુનાગઢ શિવજી સૂતા હોય એવી રીતે આપણે હનુમાનજી સૂતા હોય એવું આ દ્રશ્ય છે. એ માત્ર આપણા મોરારી બાપુએ જ એ સમજી છે કે એના પહેલાં બધા પહાડ જ સમજતા હતા અને પહાડ જ છે, પણ એવું રંગરૂપ છે એવી પહેલી વાર એમને સાબિત કર્યું.
મિત્રો, એક મારા અનુભવની વાત. રાપર તાલુકાના રવ ગામના ભૂતો ભુવોજી પ્રખ્યાત હતા મારા આખા વાગડમાં. એક વખત મારે ત્યાં મહેમાન આવેલા, લગભગ 20 વર્ષની આજુબાજુની વાત છે. ત્યારે મેં એમને વાત કરેલી કે તમને ભંજણાવાળી માતાજી ખરેખર રથ ઉપર લઈ જતો હતો? કે હા, અહીંયા ખાટલામાંથી મને બાજુમાં રથ ઊભો રાખી અને મને બેસાડીને ભજણે ડુંગર લઈ જતા. હું ઢોલ વગાડતો, ત્યાં ઢોલ જેવો એક પથ્થર હતો, હું વગાડતો નહીં, રમતા ને મોટા મોટા માતાજીનો દાંત ને મોટા મોટા બાલ.
એ મેં એમની રૂબરૂ વાત કરેલી, એ જ આ ભજણો ડુંગર. ખરેખર આ માની ન શકીએ, પણ સત્ય હકીકત મેં એને રૂબરૂ વાત કરેલી. તો જય હિન્દ સાથે ફરી આપણે મળીશું કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર, ત્યાં સુધી વિરામ.